હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા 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 હા, કોઈ કુબી થઈ છે, કુબી થઈ છે. ગમે તે પણ ફુલાવરના બધું મિક્સ કર્યું છે. હું તો નાના મિક્સ કર્યું છે. આજુબાજુના પટ્ટોમાં સગનિયાનું નામ વખણાય કે ના ભાઈ, સગનિયો છે ને એક નંબર ખેતી કરે છે. આખો દાડો હું કામ કર, મજૂરી કર કર કરવાની. નાના એવો કંટાળો આવે છે ને તે ના પૂછો વાત. પેલી મારી હારી ડોશીને કહું છું, કીધું તું ના તો ટેકો કરા થોડું હેડ, પણ નાના મોના તાના ના જેટલું કે કે કરવાનું. મારી જીભ ગહે છે મારી મતો. નાના એ લાયો છું ને તે જ્યો કંટાળી ગયો છું. હા ના તો અમે પંપ ના બમ્પ પડી રહેવા દે, અમે ના તો ઘેર જવા દે, અમે કંટાળ્યો છું. પેલા ના તો બોખલા વધા લઈને આવું છું. હુઈ રહ્યા છી હજુ તો, હુઈ રહ્યા છી નાના, હુઈ રહ્યા છી. આ આ સૂર્ય કેટલા ચડ્યો તને દેખાય છે કે નહીં દેખાતો? બુડી કેટલું ક્યાં ક્યાં કરવાનું. એ ડોશી, ઓ ડોશી,
ડોહા હું સ ઊંઘવા દો કે ઘડીક વાર ઊંઘવા દો. હાખો
તારા તો મોત પણ ના જઈ. ના ના મોત પણ ના જઈ. આખી જિંદગી આઈ છે તો અહીં મોદી મોદી રસ. ના ના મોદી મોદી રસ. કેટલું કે કે કરવાનું. આ તારો ભાઈ ખેતરમાં દવા છોટીને આવ્યો એટલી ખબર નહીં પડતી. હવાળા વેલા વેલા કેવું
ડોહા, મને તાવ આવ્યો તો મને લગીર ખબર નહીં પડતી. આખો દાર માર માથું દુખાય, આ કેળો દુખાય, હું થાકી જઉં તો લગીર ચિંતા જ નહીં મારી.
નાસ્તો બાસ્તો બનાવ્યો કે નહીં?
આજનો દાર ખીચડી વગાડ.
બધું મારે કરવાનું નાના, બધું મારે કરવાનું. ઉપર મારે તો બધું માથે પડ્યું, લાયની માથે પડી. નાના શું કરવાનું?
ડોહામાં
હા બોલ બોલ બોલ.
બેહો, હું કહું મને તાવ આવ્યો તે આજનો દાર કોમ ના કરો તમે.
હા હું ભૂડી તું એ નાના બધું મારે કરી આલવાનું તને એમ કે છે.
પણ કોણ કરે? મારો છોકરો નહીં, કોઈ નહીં, સોડી હોય તો મારે કોમ કરી કરીને હાલ.
હમણાં હોય પેલા આત્યુને તને ખબર છે નાના, જો કદાચ મને એકાદો ભારી જાય ને તો હમણાં આત્યુને આખા ગામમાં વાતો કરશી કે ના પેલા સગનિયા તો એવું બૈરું મળ્યું છે ને તે બધું પોતું કરે, કસ્તર વાળે, બધું જાતે સગનિયો કરે. હમણાં એવી વાતો છે ગામમાં બુડી, તને ખબર છે?
ડો જોયે હું ની લાઈ થઈ ગયું,
તાવ ચોય તાવ નહીં, આ તો કોઈ તાવ કહેવાતો હે બુડી,
મને ખબર ચોથી પડી જાય તાવની. આ થોડું નાટક.
આ તો કોઈ તાવ કહેવાતો હે નાના.
ડોહા જો કે ઉની લાઈ થઈ ગયું.
તું તું નાટક ના કરે, નાટક ના કરે, હું કંટાળી ગયો છું તારા.
ડોહા હોપડો મારી વાત હોપડો.
હા
આજનો દર કચરો વાર દ્યો ક
લ્યા કોને હું કહેવાનું નાના, હું કહેવાનું?
એટલું આ એટલું કરો ડોહા.
હારું હેડ, કસ્તર તો વાળું છું પણ નાસ્તો તો તું બનાય ના હોય તો.
પણ આજનો દાર કરી દો, હવે મને નહીં થતું એટલે ન ચિયા દાર કહું છું કયો.
અલી બુઢી હવાળા ચા પીવાય નહીં રહ્યો એટલી તને ખબર નહીં પડતી? તને થોડી જીવાય નહીં બળતો કે દયા નહીં આવતી, એવું કહેવાનું?
ડોહા ડોસી મરી જાય તો હું કરશો પછી? હમુરદા રોટલાવાના રહેશો.
બળી દ્યો જઈ આગી જજે નાના, જઈ આગી જજે. હાવેણી તો છે, હાવેણી તો લાય.
ઘરમાં પડી છે જોવો કે તમે.
અરે ર કંટાળી ગયો અનાય કંટાળી.
ડોહા
આ બત્તી બત્તી ચાર્જિંગમાં મેલી હતી કે નહીં?
પતિ તો
નહીં દેખાય નાના, ઓધરી નહીં દેખાય. હું કોઈ કે ના?
ડોહા ડોહા કહું થોડું માથું દબાઈ આલો કે.
અરે ર જોઈ આવજે વાળું, કોઈ આવતું તો નહીં ને આજુબાજુ?
મેં ચોફેરા કે ના હોય તો ગામમાં જઈને ઘર વાસ્યા હોય એટલે કોઈ ઘરમાં નેકરા નહીં લગી રે નાટક જલસ તે બોલતી નહીં એટલે માથે ચડે છે આખો દાડો.
જો જોવું પડે, જોવું પડે. હમણાં ગામમાં મારી હમણાં આબુના ધજાગા થાય તો ખબર પડે.
કોમ કરતા જોર આવે એટલે હરખું દબાવો.
હા,
ઉપરથી કરોજીને વધારે માથું ચડ્યું મન તો.
કોઈ ભારી ના જાતો માજો સારું છો.
હરખું દબાવો એટલે માથું આટલું દુખાય મન તો.
ઓહો, આ દુખાવો તારે ના મટ્યો, દુખાવો ના મટ્યો.
હરખીતા કોનમાં ગોગેડા ના કર.
હું આઈ ગયો.
અલ્યા હું બુડા તુયા ભડકાવી છે નાના. આ તારો બાપો ભડકી ગયો બેટા, તને ખબર નહીં પડતી નાના?
જોજો બેટા, અમે માર સોડી બેટા, આ માર સોડી શું જોતું ને હાર જઈને આવ્યો.
હમ ઓહો,
આ મન તાવ આવ્યો બેટા, જોજે.
તાર બાપા કે તે દવા લઈ આવી?
આ તાર બાપો તો મોં ગળો મરતોય નહીં, મને તો દવાઈ નહીં લઈ આલતો બેટા કે.
તારી માં
બાપા, દવા લઈ આવ પણ બાના.
તારી માં હવાની મોદી પડી છે, તને ખબર નહીં પડતી નાના, તને ખબર નહીં પડતી. તું જે હમણાં તો આગી રહે ને.
તો આ માથું દબાવ કે હેડો.
અરે બેટા, આમાં તું જઈને આવ્યો છે ને હાલ ના તો તાર માનું થોડી વાર માથું દબા હેડ. મારા
ના એ બાપડો મારા છોકરાને માથું દબાવતો ના આવડે ને.
તું જ મોઢા ચલાવી છે, તું જ મોઢા ચલાવી છે નાના, તું જ મોઢા ચલાવી છે.
આટલું બધું ના હોય, માં મોદી પડી.
કારણ મારા છોકરાને જીવ બગડે છે.
તું એ નાના તારું માનું નાખે છે, તારી માનું નાખે છે. તને કેટલું કહેવાનું નાના, કંટાળી ગયો છું. તારી માના હી તારા બેના હી નાના, બધું મારા હમણાં ચોક આવશે ને તો મારી આબુના ધજાગા થઈ જઈ નાના.
આ તો વસ્તી જોડે એમ ઘર ચલાવવા આવતી હોય એમ કરે છે ગયડો.
લ્યા કોને શું કેવું મારે?
નહીં દબાવ માર તો માથું જો.
બાપા, હું જાઉં તારા માં.
હા હારું હારું,
ડોહા દબાવ માથું દબાવજો માથું દબાવ.
ઈ લેસન બેસન કરવાનું હતો કર નાના. હમ રી તો એવી નાના કશું આવે છે ને તો ના તો ટૂંપો દઈ દો, પણ આમાં શું કરે?
ડોહા બહુ ના બોલશે, હું મરી જાય તો પછી
ના, તું તો ના મરવી જોઈ, તું ગમે તે પણ મારા કારદાનો કટકો છી.
તાણ પછી હું કોમ બોલ બોલ કરો છો?
ના, એ તો ગમે તે પણ.
છગનિયા, આવું છે બધું કઉ છું, કેવું છે કઉ છું?
બોલો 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 નટુ કાકા બોલો. ઊભી થાને ખબર નહીં પડતી એના ના મોટા બાપુ આયા.
અને ખાટલા બેરું કરી છે લે તું કઉ છું.
કશું નહીં નટુ કાકા, કશું નહીં.
ના ના કઉ છું, માથું દબાવતો તો તું પાછો
ના, એવું નતું, આ તો ડોહો એમની બેઠા હતા ને વાતો કરતા હતા.
તમાર નટુ કાકા થોડી લાજ શરમ ચકા નહીં.
મને છી હની લાગ રામ, તું આ ખાટલા બેહીને માથું દબાય છે. હું પેલી પારી પહાડ જોઈ રહ્યો તો કઉ છું.
ના, એવું નતું, એ વાત ખોટી હો કાકા.
ડોશી સમજાય જો પાંચ શબ્દ નાના.
એટલે એને હું સમજાવ કોઈ છે કઉ છું તાર ડોશી, મને તું સમજાય કઉ છું.
નટુ કાકા ગામમાં મારું નામ કેટલું છે તમને ખબર છે?
હું ગામમાં નામ તે તો ગામનો આબરૂ કાઢી કઉ છું.
હા, હું તને કહેતો તો હું તને કહેતો તો કે ના ના રવા દે, નહીં માથું દબાવું તો એ મને
પણ ડોહા મનુ ખબર કા ગયડો હોય કણ આઈ જશે
મને ખબર હોય આ નટ્યો ટોપી છે ને ગમે ત્યાંના દામ એક વખત તો આનો ઓટો હોય છે.
અને જાણ જો તાન ટપકી જ પડે છે બરું, કોઈ કોમ ધંધા નહીં હોતા ખૂબ મુવાન.
હારું નટુ કાકા બોલો બોલો બોલો.
અને હું કઉ છું બક બક કરો છો બે જણા કઉ છું.
કશું નહીં,
એ તો અમાર ઘરની વાત હતી, બીજું કોઈ નતું. તાણ
ઘરની વાત હતી નટુ કાકા.
હું તંબુરો ઘરની વાત કઉ છું, પેલી કુબી થઈ છે
નટુ કાકા કુબી તો થઈ છે, જોર ખેતી કરીએ છે, તમને કઈ નહીં ખબર.
એ તો વાત હું કીધું કુબી લઈ આવવા દે, ના તો શાક બનાવવાનું હતું ને મારે.
ના, એટલે ઘેર લાવે નહીં હમણાંથી અત્યારે.
ઓ વાહ નટુ કાકા લા નહીં યાર ઘેર
તાણ
ના હોય તો લેબુ તો થયો છે આત્માનો, આત્માનો ચો આત્માનો મેં યાદ આવી જાય છે કઉ છું. છગનિયા લેબુ તો થયો છે કઉ છું.
કશું લેબુ ફેબુ અહીંથી લેવાનું, એક લેબુ નહીં તોડવાનું નથી.
લે લે તું મને લેબુ નહીં આલી કઉ છું.
એક લેબુ ના તોડતો મારી લેબુ તને કીધું.
એટલે અમારો બાપૈયો,
આપણા ઘેરથી એક વસ્તુ નહીં હાલવાની કશું, કોઈ શાકભાજી, કોઈ લેબુ, કોઈ મુકો મરચું મેઠા જેવું કોઈ હાલવાનું નહીં. આ તો બધા લૂંટણિયા છે, એમ કરી કરીને લઈ જઈશું.
તું બોલકી તું બોલકી મારા ના બોલાય
તમે ગમે તે ઈવન ભાઈ કહેવો અને માર ના કહેવાય કે આ ડોશી હું કે આવું શીખવાડો.
એવું નહીં. અત્યારે ગામમાં બહેરોનું રાજ ચાલે છે, તને ખબર છે?
વાત તમારે સાચી, પણ આપણે સારું થવાનું છે, કોઈનું કોઈનું આમ અરસું ઝેર જેવું લગી રે નહીં થવાનું. ખબર પડી તમને?
હારું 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 નટુ કાકા
તાણ
હા
તમે ત્યાં લઈ જાઓ, તમારે જે જોવો હોય લઈ જાઓ.
નકા મેં બાપૈયો નતા હતા મારા બાપૈયો.
અરે ડોહા આ કો લાયા નહીં એટલે ના કાલ દે તો હેડો ડોહા.
હા
ઓહો લઈ જાઓ, તમારે જે જોવો હોય લઈ જાઓ.
કશો વાંધો નહીં, લઈ જાઉં છું.
હારું હારું.
ભલે ના પાડી પણ આ નટિયો ટોપી છે ને એનું કરી નાખ, લેબુ લઈ કોથરો બની લઈ જવા છે.
એવો કંટાળે છું, એવો કંટાળે છું ને, આ ડોશી મારી હાહડી હવારે વેલા વેલા મોકલી દે છે કે ખબર નહીં પડતી ડોહા કે કન છોકરો ઉનાળામાં પહેરાવાનો છે, કોમ કરો. એટલે તારો ભા છોકરો તો પહેરાવાનો છે, પણ મારું ડૂહ ને હરી જશે તારો ભા કોના લાગે છે, લાગે છે પિયર મેલ્યા આવી પડશે નાખો. મારી હારી છોકરો તો મને ખબર છે, બાપને ખબર ના કંકુને ખબર હોય, પહેરાવાનો મારા ચાલે પોત પછી આગા પાછા કરીને હું લાવી દઈએ પૈસા.
એ બાપ, એ કોઈ છોંગ આવ્યો છે, કોઈ છોંગ આવ્યો તો એ બાપો આવો તો તો બાપો આવો તો તો જ્યાં જ્યાં આગુ ગયા વાગતા તા કહું છું.
અરે અરે
આત્મારામ હું કરો છો કહું છું.
લે તારો ભાવ આઈકન કેવું તું ગીત ગાય છે? જાણા જાણા ઘૂઘરા વાગતા હતા તો અહીં લાયો પાછું આવું
લે નવું હતા તો બહુ ચાલે છે માર્કેટમાં કહું છું.
કેવું ગાડીઓ ફેરથી.
એ બાપો આવો તા બાપો આવો તા જ્યાં જ્યાં આગુ ગયા વાગતા તા કહું છું.
વાહ કુલ્ફી વાહ, નટિયા ભોડાની તો વાતો ભાઈ અલગ છે હો ભાઈ. અને તે બાઉ જઈને આયા
પેલા છગનિયા ઘેર જતો કહું છું.
તે
છગનિયા હું કીધું ખબર છે? એના બૈરાના પગના માથું માથું દબાવતો તો કહું છું.
સગનીઓ લ્યા હલ્યા તારો ભા ના હોય ફેરથી કે છે મને હોભળવાનું મન થાય છે.
છગનિયો કહું છું.
હા
છગનિયો ખરો ને તે હું એના કન લેબુન કુબી વાય છે ને તે લેવા જતો અને અચાનક હું એના બૈરાના પગને એને ડોશી કહું છું, એની ડોશીનો પગના માથું ને એવું દબાવતો તો
હા હા અરે વાહ ભાઈ વાહ, મારા દલ મનરાની વાત કહી દીધી નટુ કાકા. વાહ ભાઈ વાહ, તમે વાત તો લાયા છો. અને ના તો નટુ કાકા હજુ દબાવા છે રહ્યો.
દબાવવા ચાલુ છે કહું છું.
હા જબ્બર કોમ કર્યું હો નટુ કાકા.
અને કહું છું ગામમાં તો મોટી મોટી ફેંકે છે કે મારું ડોશી આમ ને આમ.
ઓવા પમદાર જ મારા બૈરાન કહી ગયો છે લ્યા. પમદાર એક વાહન વાટકો હેઠો રહી ગયો તો ને તે હું ગયો ને તે મારો હજુ આખા ગામમાં વાતો ફેરાઈ દીધી એને તો.
એનું બૈરું એક પાછું કે છે કે અમાર તો કશું નહીં એમ કે છે કહું છું.
હા એવું કહેતી હતી
તાને મને વળી પાછો કાઢી મેલ્યો.
ઈના ના હો તો બે કેળામ ટુહા ના મેલાય.
પણ એના તો ખબર છે કે નટિયો ટોપી આખા ગામમાં વાત ફેલાઈ દે છે.
કશું વાંધો નહીં, એમાં આટલી જ પાડી છે. નટુ કાકા હું જઉં છું એના બાજુ કાંઈ કે પાવડો મેલવા ઈંડો લાવ્યો છું હું.
વીરા હાતા જજો ના કહું ઉભો થઈ જાય છે ખાટલા મેં કહું છું.
એ હા હો એ હા આવજો.
હા રે પજબુ માયા.
હાય હાય રેપ જેપ થઈ ગયો. આમાં પાવડો મેલવા જઉં. હાય હાય
ડોહા,
આ ચાનો વાહને ગયો નહીં નાના,
હવે કરો જ કરો જ ના કરશો બાપ, આખો દાડ તમે તો લોહી પી જ્યા. કેટલી હારી ગજોમાં મકોડા ના પઈ જાય. ડોહા, એ ડોહા, આ પિક્ચર હારું આવ્યું, જોવા જવું?
તું બંધ કર ને નાના. હા તું મેળ છે નાના, હોય પૈસા નહીં ને ઓય બીડીઓ પીવાના પૈસા નહીં, તું જો પિક્ચરોની વાત કરી.
ચમ પૈસા નહીં? આખો દાડ ઠૂંઠો તો તોણ તોણ કરો છો ને બીડીઓ પીવાના પૈસા નહીં. જો તું
ના ના બીડીઓ પીવાના પૈસા નહીં, પિક્ચરોની વાત કરે છો.
પિક્ચર તો જોવા જવું પડે ડોહા. જુઓ આ નવું ગીત આવ્યું.
જેના ઘરમાં ભૂંડી ના એનો એ બળ્યો અવતાર એના જીવનના અધિકાર.
જો
અને તને શરમ આવે તો ગોમો મોટી મોટી ફેંકી છે બોડાળા.
જો હું નતો કેતો
એવું નતું, આ તો તાવ આવ્યો તો એટલે રે વાણ હતા તા મને બે દાડાથી
આવો આત્મા આવો.
જય માતાજી.
જય માતાજી. બોલો બોલો.
તને બુડા શરમ આવી જોવો, એ બેઠી બેઠી ફોન ફેદે છે અને તું વાહન ગાય છે. ગોમમાં કેટલી તારી વાહ વાહ થાય છે ને, ઓય આબરૂ કાઢી છે લ્યા. તારો ભા હે ને,
આત્મા આ તો અહીંયા મોદી પડી છે એટલે યાર
ચાર દાડાથી ખાટલા હાણ થઈ જઈશું. બોલો તમે જોવો તો શીખબર ડોક્ટર કે મન તો પેલો અત્યારે બરો ચેવો રોગ નીકળ્યો છે એવો થયો છે.
નહીં ખબર લેવા આવતા હોય. ના ના નહીં ખબર લેવા આવતા હોય.
હા
તારો ભા હોય કોને તો તને ખબર નહીં, રોજનો આવા નાટક કરે છે. બે ધોકા લે તો આ તારો આ લપ જાય ને કદી નહીં જાય લ્યા.
સાચી વાત છે આત્મા.
તારે આને આમાં કઈ કઈ થાક્યો, આમાં તને કેટલી વખત કહેવાનો, તને સમજાય જેવું કોઈ નહીં ભાઈ. હું તો આ પાવડો મેલવા આવ્યો તો પાંચ શબ્દ કીધા.
આમાં ના ના મને હું કેવું, ના ના હું કેવું, મારું તો એમ હું હમણાં રોટલા વગર રહું. ના ના રોટલા વગર રહું. આમાં કનું વભરવું, આનું વભરવું કે આત્માનું વભરવું?
ડોહા અત્યારે તો વસ્તી આપણા ઘર ભગાવા ઘણું એ કરે.
હા
જો આપણા આપણા આમ સબ બધું એ લોકોની વાતો ના હોભરાય હો.
સાચી વાત છે, સાચી વાત છે. કોઈનું વભરાય ના હતા. આ ધમાણો કેવો છે ખબર છે?
હા
હારું ભાઈ, હારું હેડો, આમાં તારા તારા જોવાનું બધું. મારા હું તો મારા તો હું તો કહેવાની ફરજ હતી, કીધું. આમાં તારા જે કરવું એ કર.
હું કેવું ડોશી તારું?
ડોહા તમોન તમને એવું લાગે હું આમ કોમ ચોર હોય કે હું તમને એવું કોમ કરાવતી એવું લાગે ડોહા? મને તાવ આવ્યો તાણ જ કહું ને કયો.
ના એ તો મને ખબર છે, પણ આ બે દાડો થી નાટક ચાલ્યું છે. બે દાડો ના ના કે મને તાવ આવે છે, ઢેકણું થાય છે, પૂંછડું થાય છે.
અરે ડોહા મને તાવ નહીં આવ્યો?
મને થોડું ઘણું લાગે તો છે, પણ થોડું ઘણું નહીં લાગતું એવું છે. અરે અરે પિક્ચરો જો નહીં ઊંચી નહીં આવતી. નાના
ખબર ગોમના એ બધા મુવા બુઢિયા નવરા નવરા હોય કું છે ઓને તાવ નહીં આવ્યો ને ઓમ નહીં થયું ને મારો ડોહો હારો તે કોમ કર અને હોય તો પહેલાથી કોમ કરતા જોર આવે તે નાટક કરી લઈએ. હું તો કહું થોડો થોડો ડોહો કોમ તો
પિક્ચરો જોવા લઈ જાઓ, પિક્ચરો.
કરો જવાના વસ્તી સંભળાવવાના રો લગીર તાવ આવ્યો હોય તો હું એ રહું ના એ કરું
ખેતરમાં કોમ કરવું નહીં નાના.
તાણ વળી હું આ બધા મારું તો હારું જો કે કરું ઘેર મારું ઉપરથી ઘર ભગાવું છું. હા હારું સક ના ના કોઈ ચિંતા નહીં મારતો લીલા લેસ જો કહું તારા આટલી ચિંતા નહીં કરવાની. હા તાર જમાઈ તો ના એમ તો આ બે દાડાથી હું તો નાટક કરતી હતી. મેં કીધું મને તો તાવ આવ્યો તાવ આવ્યો તને ખબર હે ને કને હું કોઈ દાડ કોમ કર્યું નહીં ઘરનું થોડું મને મુજબ નહીં થતું બા મને કોમ તા ઓજ બે દાડા તો નાટક કર્યો કુ તાવ આવ્યો તાવ આવ્યો એવું કરીને ગોમની જેટલી વસ્તી આવે ને જેટલું એ પેલી એ કરો. ઓહ હા તે બધું કોમ કરું. હા કમ્પ્લીટ તા બધું કોમ કરું. એમ તો લુગડો ધોઈ દઈ વાહણ ગઈ દઈ તાણ ના ના જમે તો તારા લાખ રૂપિયા ના શું. ઓહ હા, તાણ ચાલ્યા કર બધું, હું કરે તાણ. હા હેડ બાતાન હો, શરીર હાચવજે પાછી, ઓહો ચિંતા નહીં કરવાની. એ હા હેડ, હા, અને ના હોય તો આવો બાપ.
તું બંધ કર, તું બંધ કર નાના, બંધ કર નાના.
એ હા બા.
ઓ મને કે છે હું મોદી પર છું નાના, મને કે છે મોદી પર છું નાના, મને કે છે નાના કે મોદી પર છું. અને ફોનમાં વાતો કરવામાં ઊંચી આવતી નહીં.
ડોહા બાનો ફોન હતો.
તારી બાને ફોન કર નાના, ના તો હાલ લઈ જા, મારા તું જોતી નહીં નાના, એક થોડી યાર જોતી નહીં. હું કંટાળે છું તારાઈ. ગામમાં મારી વાતો જેવી થાય છે કે પેલો છગનિયાનું બૈરું હતે વાહન દોવડાવે છે, લુગડો દોવડાવે છે, અને તું તે ફોનમાં વાતો કરે છે નાના. ફોનમાં કંટાળે છું, કંટાળે છું નાના, કંટાળે છું.
ઓ બાબા, ડોહા,
હમણાં આ ગામમાં લોકો વાતો કેવી કરે છે, હું હોભળી રહ્યો તો બારીમાં, ઓય નાના હોભળી રહ્યો તો હું કે આને ઘણા વાતો કરે છે નાના, કંટાળે છું હું તારા.
ડોહા મારશો નહીં.
જેટલું કે કે કરવાનું તારા લીધે મારા બે દાડા વાહન ધોયો, લુગડો ધોયો, કચરા પોતું મારા કરવાનું, કચરા પોતું મારા કરવાનું નાના. તું ઉપર વાળી મારા જોઈ ના, તું ઉપર વાળી.
નહીં ડોહા, ડોહા નહીં જઉં છું.
આ પેલા હાથીઓ ને આ પેલા હાથીઓ ને નટીઓ બે ગામમાં મારી વાતો જેવી કરી ખબર છે કે પેલા છગનિયાનું બૈરું નેકર તું મારા જોઈ ના, તું નેકર ગમે તે કર, ઓય ઓય જોવી ના ના.
ડોહા ભૂલ થઈ ગઈ. ડોહા, ડોહા ભૂલ થઈ ગઈ ડોહા. અરે ડોહા, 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 ડોહા. ત્યાં સુધી આ બધાને કહી દઈએ ત્યાં સુધી અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો ચોક્કસ કરજો.
અને સબસ્ક્રાઇબ તો અચૂક કરો. જય માતાજી.
જય માતાજી.